નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું એસએ ન્યૂઝમાં. તમે જુઓ છો કે અત્યારે આધુનિક યુગ ચાલી રહ્યો છે, તો આધુનિક યુગમાં લોકો આધુનિકતા તરફ વળી રહ્યા છે. તો તમે જુઓ છો કે આધુનિક બનવા માટે લોકો ફેશન છે, પછી વ્યસનો છે, એની પાછળ દોડી રહ્યા છે. તો નાના બાળકોથી લઈને યુવાનો સુધી વ્યસનો એવા એવા કરે છે, જેમ કે દારૂ, સિગરેટ, બીડી, તંબાકુ એ તો ખરા જ, પણ આપણે જેના નામ પણ ન સાંભળ્યા હોય, ચરસ, ગાંજો, અફીણ, આ બધા અલગ અલગ પ્રકારના પણ વ્યસનો કરી રહ્યા છે. તો તમે જુઓ છો કે સરકારે ઘણી બધી સંસ્થાઓ ચાલુ કરી છે જેનાથી વ્યસન મુક્ત થાય, પણ એવું કંઈ હજુ રિઝલ્ટ મળ્યું નથી. તો આપણે અહીંયા જોઈશું કે ગાંધીનગર જિલ્લામાં સંત રામપાલજી મહારાજનો સત્સંગ ચાલી રહ્યો છે. એમના અનુયાયીઓ કહે છે કે જે સંત રામપાલજી મહારાજ જોડે નામ દીક્ષા લઈ લે છે એ વ્યસન મુક્ત બની જાય છે, અને એમના અનુયાયીઓ કોઈ વ્યસન તો કરતા જ નથી, પણ કોઈ વ્યસનમાં સહયોગ પણ આપતા નથી. તો સંત રામપાલજી મહારાજ એવો તો કયો મંત્ર આપે છે કે એવું તો શું કરે છે કે જેનાથી એમના શિષ્યો બધા જ વ્યસનથી મુક્ત રહે છે? તો આજે આપણે અહીંયા એ બધું વિશે માહિતી લઈશું. હવે આપણે સત્સંગ હોલમાં આવી ગયા છે, તો તમે જુઓ છો કે અહીંયા સંગત કેટલી સરસ લાઈન બંધ શાંતિથી બેસીને સત્સંગ જોવે છે અને પ્રોજેક્ટ ઉપર સંત રામપાલજી મહારાજનો સત્સંગ ચાલે છે. અને તમે જુઓ છો કે કોઈના મોંમાં પણ એક વ્યસન કે મસાલો કંઈ જોવા મળતો નથી ને આજુબાજુ કાગળિયા પણ પડેલા નથી. તો અમને જાણવા મળ્યું છે કે સંત રામપાલજી મહારાજના અનુયાયીઓ એક પણ વ્યસન કરતા નથી અને એમના નાના બાળકો પણ વ્યસનમાં સહયોગ પણ આપતા નથી. તો આપણે હવે જોઈશું અને પૂછીશું એમના અનુયાયીઓ જોડે અને થોડી માહિતી લઈશું. દર્શકો, તો અહીંયા સંત રામપાલજી મહારાજને એક શિષ્ય ઊભા છે, તો એમના જોડે થોડી આપણે વાતચીત કરીશું. નમસ્કાર.
નમસ્કાર.
શું નામ છે તમારું?
કલ્પેશ દાસ.
ક્યાંથી આવ્યા છો તમે?
ગાંધીનગર સરગાસણ.
અમને જાણવા મળ્યું છે કે સંત રામપાલજી મહારાજના શિષ્યો કોઈ પણ પ્રકારનું વ્યસન કરતા નથી. તો સંત રામપાલજી મહારાજ એવી કઈ ભક્તિ કે કઈ શિક્ષા આપે છે જેનાથી વ્યસનથી દૂર થઈ જવાય છે? તો તમે જણાવશો કે સંત રામપાલજી મહારાજ એવી કઈ ભક્તિ બતાવે છે?
સંત રામપાલજી મહારાજ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે ભક્તિ બતાવે છે અને સંત રામપાલજી મહારાજની શક્તિમાં એટલો પાવર હોય છે, જે વ્યસન કરતા હોય એ વ્યસન પણ છૂટી જાય છે, બરોબર? અને વ્યસનથી કયા કયા પાપો થાય છે એ પણ સદગુરુ રામપાલજી મહારાજ બતાવતા હોય છે. અને એકવાર વ્યસન છૂટ્યા પછી ફરી લાગતું નથી, કારણ કે એ ભગતને એને ખબર હોય છે કે કયા કયા પાપો થાય છે અને એમાં સહયોગ બી કરતા નથી. એટલે સંત રામપાલજી મહારાજની ભક્તિની અંદર એટલી તાકાત છે કે વ્યસનથી ઓટોમેટિક એ સાધક દૂર થઈ જાય છે અને એને ભક્તિના લાભો મળે છે.
સરકારો તો ઘણી બધી સંસ્થા ચલાવી રહી છે, લાખો રૂપિયા ખર્ચ કરી રહી છે, તો પણ વ્યસન મુક્ત કરાવી નહીં રહી. તો તમે એના વિશે શું કહેશો?
સંત રામપાલજી મહારાજ એક સાચા સંત છે અત્યારે, અને એમની આધ્યાત્મિક શક્તિ, એમના દ્વારા આપવામાં આવતા મંત્રો અને એમના વાણીઓની અંદર એટલો પાવર હોય છે, એ પાવરના માધ્યમથી આપણે આ વ્યસનોથી દૂર થઈ છે. અને બીજું કે સંત રામપાલજી મહારાજ એમના જ્ઞાનની અંદર કહેતા હોય છે કે આ વ્યસન કરવાથી આ આ પાપ થતા હોય છે, તો એ પાપથી આપણે ઉજાગર હોય છે અને એના લીધે આપણે જે સંત રામપાલજી મહારાજના શિષ્યો છે એ વ્યસનથી દૂર રહે છે અને એમાં સહયોગ પણ કરતા નથી.
ધન્યવાદ.
સર સાહેબ.
તો દર્શકો, અહીંયા સંત રામપાલજી મહારાજના બીજા અનુયાયી ઊભા છે, તેમના જોડે થોડી માહિતી લઈશું. નમસ્કાર.
સત સાહેબ.
શું નામ છે તમારું?
કિંજલદાસ.
ક્યાંથી આવ્યા છો તમે?
ગાંધીનગર, ગુજરાત.
તો શું તમે સંત રામપાલજી મહારાજના શિષ્યો છો?
હા.
તો અમને જાણવા મળ્યું છે કે સંત રામપાલજી મહારાજના શિષ્યો કોઈ પણ પ્રકારનો નશો કરતા નથી, તો એના વિશે થોડી માહિતી આપશો?
હા, એ વાત 100% સાચી છે કે સંત રામપાલજી મહારાજનો કોઈ પણ શિષ્ય કોઈ પણ પ્રકારનું વ્યસન કરતો નથી. હું તો એટલા સુધી કહી શકું કે સંત રામપાલજી મહારાજનો શિષ્ય એમાં સહયોગ પણ ના કરે, બરાબર?
તો તમે પહેલા વ્યસન કરતા હતા?
હા, હું ઘણા બધા વ્યસન કરતો હતો પહેલા.
તો તમે સંત રામપાલજી મહારાજ સાથે જોડાયા, તો સંત રામપાલજી મહારાજ એવું તો શું આપે છે કે તમે એમના વ્યસનથી મુક્ત થઈ ગયા?
સંત રામપાલજી મહારાજ નવું તો કંઈ નહીં, પણ એમના જોડે જે શાસ્ત્રો સહિત સદભક્તિ છે, એ સદભક્તિના આધારે બધાને ભક્તિ કરવાનું કહે છે, શાસ્ત્રોને આધારે મંત્ર જાપ કરવાનું કહે છે. અને મંત્ર અને એમની વાણીમાં એટલી બધી તાકાત છે કે કોઈ બી એટલો દુષ્ટ જીવ હોય એને પણ સુધારવા મજબૂર થવું પડે. તો હું પણ એ જ પ્રકારનો એક દુષ્ટ જીવ હતો, જે સંત રામપાલજી મહારાજની દીક્ષા લીધા પહેલા ઘણા બધા વ્યસન કરતો, જેમ કે મસાલો ખાવો, તમાકુ ખાવી, વિમલ, સિલ્વર, એના પછી દારૂ, ગાંજો, આ બધા વ્યસન કરતો હતો. પણ જ્યારે સંત રામપાલજી મહારાજ વિશે જાણવા મળ્યું તો ત્યારે મને પહેલો ક્વેશ્ચન એવો પૂછવામાં આવ્યો હતો કે તમે વ્યસન કરો છો? મેં કહ્યું હા. એના પછી પૂછવામાં આવ્યું હતું કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશના માતા પિતા છે, શું તમને ખબર છે? આ ક્વેશ્ચન સાંભળીને મારા મનમાં આ જ્ઞાન સમજવાનો એટલો બધો ઉત્સાહ થયો, તો હું એક જ્ઞાનગંગા બુક લીધી અને બુક વાંચી. તો બુક વાંચવા પછી ખબર પડી કે ખરેખર આ બુક વાંચવાથી જો આવા ફાયદા થતા હોય અને જો ખરેખર મારું વ્યસન છૂટતું હોય, કારણ કે નામ દીક્ષા લીધા પહેલા પણ મેં વ્યસન છોડવા માટે ઘણો બધો પ્રયત્ન કરેલો. ઇવન મેં તો હઠ યોગ પણ કરેલો, તેમ છતાંય મારે કોઈ પણ પ્રકારનું વ્યસન છૂટતું નહોતું હતું. પણ સંત રામપાલજી મહારાજની દીક્ષા લીધી એ વખતે મને કહેવામાં આવ્યું હતું કે તમે ખરેખર આ વ્યસન છોડી શકતા હોય તો જ નામ દીક્ષા લેજો. તો હું એટલો બધો દુષ્ટ જીવ હતો કે સંત રામપાલજી મહારાજજીએ મને પ્રથમ મંત્ર આપ્યો, તેમ છતાંય મેં મારું વ્યસન ચાલુ જ રાખ્યું હતું, કારણ કે મારામાં એટલું બધું પાપ ભરેલું હતું કે મારા વિચારો એટલા બધા ખરાબ હતા કે નામ દીક્ષા લીધા પછી પણ હું એ વ્યસન છોડી શક્યો નહોતો. તો જેમ જેમ પરમાત્માના સત્સંગ, બુક અને સુમરન કરતો રહ્યો, એમ એમ મારામાં પરિવર્તન આવતું ગયું. પરમાત્માની દયાથી જ્યારે મને સતનામ મળ્યું ત્યારે મને પૂરેપૂરું ભાન થયું કે ખરેખર આ વસ્તુ ખરાબ છે, આ ના કરાય. તો એના દિવસથી પરમાત્માની સાક્ષીમાં દંડવત કરીને મેં પરમાત્માને પ્રાર્થના કરી કે પરમાત્મા, આજથી આ જીવ તમારો, તમે કહેશો એમ જ કરશે. એના દિવસથી મેં વ્યસન મૂકી દીધું અને ત્યારથી મોડીને આજ સુધી મેં કોઈ પણ પ્રકારનું વ્યસન કર્યું નથી, ઇવન કોઈને સહયોગ પણ કર્યો નથી.
ધન્યવાદ.
સાચ સાહેબ.
દર્શકો, તો આપને અહીંયા જોવા મળ્યું કે સંત રામપાલજી મહારાજના શિષ્યો એક પણ પ્રકારના વ્યસનો કરતા નથી અને વ્યસનોમાં પણ સહયોગ પણ આપતા નથી. તો તમે જુઓ છો કે સંત રામપાલજી મહારાજનો આ વ્યસન મુક્ત માટે ઘણો બધો યોગદાન છે અને સંત રામપાલજી મહારાજના શિષ્યો જણાવે છે કે તમારે વ્યસન છોડવું હોય અને વ્યસનથી દૂર રહેવું હોય તો યુટ્યુબ ઉપર એમના ઘણા બધા સત્સંગો ચાલે છે અને એમની એક બુક પણ મળે છે, એ તમે વાંચો અને તમે વ્યસન મુક્ત બનો અને તમારું જીવનનું કલ્યાણ કરો. તો આવી જ બધી જાણકારી માટે બન્યા રહો SA news channel.